જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અહીંયા તન્મય તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા માટે, જોઈ શકો છો. અને કામ પણ જો ફળિયું પણ સરસ વળાઈ ગયું છે, જોઈ શકો છો. હમ જય અંબે. કચરા સરસ વળાઈ ગયા છે બધે. તન્મય જયમિક ગયો છે દૂધ લેવા, જો જયમિક દેખાઈ રહ્યો છે. ઓ જા યાર, લઈ આવ્યો અંદર જઈને. લે રૂમાલ લઈ લો, રૂમાલ. જય અંબે, જય શ્રી કૃષ્ણ. જયમિક આવી ગયો છે દૂધ લઈને અહીંયા. લઈ આવ્યો બેટા દૂધ?
હા,
બોલો શું છે આજે?
એ કશું નથી.
ઓકે સારું, ચલો તો હું કરી દઉં, પહેલાં દૂધ ગરમ કરી દઉં, પછી તારી માટે હું બનાવી દઉં. હમ હમ કોફી બનાવી દઉં.
કોફી. હા.
આ વાળ હજી ચોટલી ઓળવાની બાકી છે ને હજી?
હમ કરી આપજો ને.
હા કરી દઉં છું. ભીનું માથું ધોયું તું આજે કે શું?
હમ ગુરુવારે.
ચલો હજી સેવાય બાકી છે. જયમિકને તો જવાનું છે એના પપ્પા સાથે, ફોન આવે એટલે પૂજા કરાવવા, થોડીક આગળ તૈયારીઓ કરવા, એટલે ફટાફટ દૂધ ગરમ કરીને કોફી બનાવી દઉં, એટલે એ પીને જાય અને હું પછી સેવા કરીને રૂટીન કામ હોય તે કરી લઉં છું. અહીંયા મારી સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો. સરસ મજાની સેવા થઈ ગઈ છે. લાલજી મહારાજ જોઈ શકો છો.
એ ચંદન.
જો અહીંયા જૈમિક બાને ચંદનનો ચાંદલો કરી રહ્યો છે. દાદાના બા નહીં કરી દેજે ને.
હા,
ખુરશી લાવી હતી ને બેટા, તો સરખું ફાવ હરખું મૂકીને પાછું પડી ના જાય એમ.
અરે બધું થઈ જાય. હા.
જોઈ શકો છો. હમણાં વચ્ચે જ મેં લૂછ્યું હતું, પણ હવે આ બધું શું છે કે આ છે અમારા કમરાબા, જેમની આજે તિથિ છે. એમને ગુજરી ગયે આજે ચૌદ વર્ષ થયા છે. આ છે મારા સાસુ કંચનબા અને છે મારા અમારા દાદા હરિશંકર દાદા. આઠ વાગી ગયા છે. ચા પાણી કરીને અમે અહીંયા બેઠા છે. હવે હું બહાર જઈશ. જયમિક અહીંયા બેઠો છે. હાલો જયમિક, બોલો. બહાર જો ચકલીઓ પણ સરસ મજાની બોલી રહી છે. હમણાં હમણાંથી ચકલીઓ પાછી અવાજ સરસ આવી રહ્યો છે. તડકો પણ સરસ મજાનો આવી ગયો છે. ગાય આવી ગઈ છે. ચાલો હું પહેલાં ફટાફટ હવે ધોઈ નાખું કપડાં. જો અહીંયા પૂરણપૂરીનું, પછી જો અહીંયા ભાત થઈ રહ્યા છે. આ છે છૂટી દાળ થઈ રહી છે. આ કઢીનું તૈયાર કરીને રાખ્યું છે. છૂટી દાળ, ભાત, કઢી અને પૂરણપૂરી. આ હવે આને ગેસ ઉપર મૂકવાનું છે. આની અંદર સાકર અને ગોળ ટીચીને નાખ્યો છે. હવે આને આપણે ગેસ ઉપર થવા મૂકીશું. અહીંયા હજી શાક પણ સમારવાનું બાકી છે, ભીંડા. પણ મેં કીધું પહેલાં પૂરણપૂરીનું પૂરણ તૈયાર કરી દઉં, પછી હું બીજું બધું કરું, એટલે પૂરણ ઠંડુ પણ થઈ જાય. પછી લોટ બાંધીને રાખીશ એટલે બધાને ગરમ ગરમ પછી પૂરણપૂરી પીસાય. અહીંયા પૂરણ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. સરસ મજાનું પૂરણ તૈયાર થઈ ગયું છે. અને હવે આને આપણે થાળીમાં કાઢી લઈશું, જેથી કરીને ઠંડુ થાય. જોઈ શકો છો, થાળીમાં કાઢી લઈશું. અને એક ગુડ ન્યૂઝ છે, મારી ભત્રીજી દિવ્યા, એને આઈએમએમમાં ફર્સ્ટ મેરિટમાં સીએમાં એનું મેરિટમાં નામ આવી ગયું છે. તો કોંગ્રેચ્યુલેશન્સ દિવ્યા. બસ હવે પૂરણપૂરીનું અહીંયા કાઢી દઈશું. અને અહીંયા જોઈ શકો છો, ભીંડા હજી સમારવાના બાકી છે, તો ભીંડા સમારી દઈશું. પૂરણ અહીંયા લઈને બેસી ગઈ છું, જોઈ શકો છો. અને ભીંડા પણ છે સાથે. જો અહીંયા સરસ મજાની પૂરણપૂરી ઉતરી રહી છે, એકદમ સરસ, જોઈ શકો છો.
એક નાખી દીધી છે. આમાં ઘી લગાવી દઈશું. અહીંયા છોકરાઓ જમવા બેસી ગયા છે.
મમ્મીને એમ થા.
અત્યારના વાગી ગયો છે દોઢ અને અમે જમી કરીને નવરા થઈ ગયા છીએ. અને અહીંયા જો કપડાં પણ વરાઈ ગયા છે, જોઈ શકો છો. કપડાં પણ જો કપડાં પણ વરાઈ ગયા છે સરસ, જોઈ શકો છો. બધા થપ્પે થપ્પા કરી દીધા છે. કુલર ચાલુ કરી દીધું છે, સરસ મજાની હવા આવી રહી છે. ને પૂરણપૂરી તો હવે પચાવી જ પડશે. તો બસ કંઈ નહીં, આજે જો આજનો મારો વિડીયો ગમે હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.